મારી ખોડિયારનું ખોટું નહીં, ખોટાની ખોડિયાર નહીં લ્યા. જબરો જબરો નમાવું તો હું ખોડિયાર નમાવું. વેઠ એના વીર કહેવાય, તમારો વોક ના હોય કોક લોબી ઓગરી કર ગોખલ બેઠી હું ખોડિયાર તમા હું નહીં જોઉં લ્યા. હૈડ કે તો ચોટી ના પૂરું તો એ ડાભી તમારી બત્રી સીમથી બોલ પર એ પેલાના ઝીલી લઉં તો તમારી ખોડિયાર નથી લ્યા. આવજે મારી જાહલના વર્તાની ખોડિયાર આઈ ડોલી હજાવો રે ભાઈ. હું તો મનમાં બોલું ને મઢમાં ખબરે સેવા. ભૂલ માફ કરજે મારી માં, અમે સીએ મન હની રે જાત, અરજી નોખી તારે પર બાકી તારી મરજીની વાત. દાડો દુનિયાનો મેણો ખાધ્યો, તારો દીવો કર્યો તે દાડો દુનિયા દોત કાઢતી હતી માં. દુનિયા એવું કહેતી હતી મામા કરીને મરી જવાના, પણ એમને તારા દીવા ભરવું હોય તો તું થોડી મોડી જાગે, પણ કોઈ દાડો મોરી નહીં જાગું માં. આવજે આવજે વાહ.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે ગોગો દિલનો રે ધબકારો. તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આંખોની પાપણના પલકારા મારા આખું જન્મો જન્મ ખોડિયાર તમને રે માગું. આંખોની પાપણના પલકારા મારા આખું જન્મો જન્મ મહાકાળી તમને રે માગું. દિલ મારે જોરે મહાકાળી, દિલ મારે જોરે. આંખોની પાપણમાં કાજલ મારે જોરે, આંખોની પાપણમાં કાજલ મારે જોરે, દિલ મારે જોરે, ડાભીના દિલ મારે જોરે. અમારી.